અજીબોગરીબ કેસ Patanમાં બન્યો. એક રાઝ છુપાવવા એક વ્યક્તિએ એવી કહાની ઘડી કે આખા મામલાએ રાજકીય રંગ લઈ લીધો, પરંતુ પોલીસની તટસ્થ તપાસમાં એ રહસ્ય પરથી પડદો ઉંચકાયો જે વાત ફક્ત મિથ્યા હતી, એક ઉપજાવી કાઢેલી હતી. રિક્ષા ચાલકની કરતૂત, પોતાનો ગુનો છુપાવવા પરિવારને કર્યો ગુમરાહ. સીસીટીવીએ ખોલી રિક્ષા ચાલકની પોલ અને હવે રિક્ષા ચાલક આવી ગયો છે પોલીસ ગિરફ્તમાં. વાત ઘણી ચોંકાવનારી છે. એક સામાન્ય રિક્ષા ચાલકે રચેલા ષડયંત્રની છે કે જેમાં પોતાનો લાભ ખાટવા માટે બે રાજકીય કાર્યકરો પણ કૂદી પડ્યા, પરંતુ પોલીસની તટસ્થ તપાસ થઈ કે હાથ લાગ્યો રિક્ષા ચાલક દિલીપભાઈ ઓખાભાઈ પરમાર. ઘટના સત્તર સપ્ટેમ્બરની છે, જ્યાં Patan રાધનપુરના મસાલી રોડ પર આવેલી સરસ્વતી નગર સોસાયટી નજીક મોડી સાંજે ઘટી ઘટના, જ્યાં એક વૃદ્ધ મહિલા રસ્તો પસાર કરી રહ્યા હતા ત્યારે રિક્ષા ચાલકે વૃદ્ધાને ટક્કર મારી કે ત્યાં જ તે મહિલા ઢળી પડતા લોકો એકઠા થઈ ગયા અને બાદમાં તે જ રિક્ષા ચાલક તે મહિલાને હોસ્પિટલ લઈ જાય છે, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત થાય છે. તો પરિજનોને રિક્ષા ચાલકે ખોટું કહ્યું અને વૃદ્ધા સોસાયટી બહાર ખુલ્લી ગટરમાં પડી ગયા હોવાનું કહ્યું અને પોતે જ તેમને હોસ્પિટલ લઈ ગયો હતો, જ્યાં તેઓનું સારવાર દરમિયાન મોત થયું હોવાનું જણાવ્યું.
મરણ જનારનું મોત જે અમે સીસીટીવી ફૂટેજ જોયો છે એમાં રિક્ષાની ટક્કર વાગવાથી એમને માથાના ભાગે ગંભીર ઈજાઓ થયેલ અને સારવાર દરમિયાન એમનું મોત થયેલ છે. એ તટસ્થ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે.
આ તરફ આરએનડીની ખુલ્લી ગટરમાં પડી જવાથી વૃદ્ધાનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળતા રાજકીય લાભ ખાટવા બે પાર્ટીના બે કાર્યકરો મૃતક નર્મદાબહેન પ્રજાપતિના પરિજનોનો સંપર્ક કર્યો અને સરકારી સહાય લેવા માટે પરિવારને સલાહ આપી. તદુપરાંત ખુલ્લી ગટરમાં પડી જવાથી તેમના માતાનું મોત થયું હોવાનું કહી મીડિયા સમક્ષ નિવેદન આપો તો સહાય મળશે તેમ જણાવ્યું હતું.
ખોટી રીતે ગેરમાર્ગે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ દ્વારા કહી અને મરણ જનારના દીકરાને સોશિયલ મીડિયામાં બાઇટ અપાવેલ છે. આમ આદમી પાર્ટીના અને કોંગ્રેસવાળાએ જે રીતે મરણ જનાર દીકરાને એવું જણાવેલું કે તમે એમ લખાવો કે તમારી મમ્મીનું મોત ગટરમાં પડી જવાથી મળે, જેથી તમને સરકારી સહાય મળશે.
આ તરફ આખો મામલો પોલીસ સુધી પહોંચ્યો અને પોલીસે તપાસનો ધમધમાટ તેજ કર્યો તો વારદાતના સ્થળ નજીક લગાવેલ સીસીટીવીમાં દ્રશ્યો કેદ થયેલા જોવા મળ્યા, જેમાં સ્પષ્ટ દેખાય છે કે રસ્તા પર એક વૃદ્ધા ચાલતા જાય છે અને તેવામાં તેઓ રસ્તો ક્રોસ કરી સામેની સાઈડ આવે છે કે ત્યાં જ એક રિક્ષા સડસડાટ આવે છે અને વૃદ્ધાને ટક્કર મારી તેમને ઢસડ્યા કે ત્યાં જ વૃદ્ધા બેહોશ થઈ ગયા.
અને આસપાસ લોકો એકઠા થઈ જતા તાત્કાલિક રિક્ષા ચાલક તે વૃદ્ધાને પોતાની રિક્ષામાં નાખીને હોસ્પિટલ સારવાર માટે લઈ જાય છે. આ દ્રશ્યો પરથી સ્પષ્ટ થાય છે કે વૃદ્ધાને રિક્ષા ચાલકે અડફેટે લીધા હતા અને રિક્ષા ચાલકે વૃદ્ધાને સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા, પરંતુ તેઓનું મોત નીપજ્યું. તેથી પોતાનો કોઈ વાંક ન આવે અને ગુનો ન પકડાય તે માટે રિક્ષા ચાલકે વૃદ્ધા નર્મદા બહેનના પરિજનોને ખોટી માહિતી આપી અને તે માહિતીના આધારે બે રાજકીય પક્ષોના બે કાર્યકરો લાભ ખાટવા લાગ્યા હતા.
સીસીટીવી ફૂટેજના આધારે એવું જણાવે છે કે જે મરણ જનાર બેન છે એમને રિક્ષાની ટક્કર વાગે છે અને ટક્કર વાગવાને કારણે એમને માથાના ભાગે હેમરેજ થાય છે અને એમને એ રિક્ષાવાળો જ રાધનપુર રેફરલ હોસ્પિટલમાં લઈ જાય છે. ત્યાંથી એ બેનને વધુ સારવાર માટે ધારપુર હોસ્પિટલમાં મોકલવામાં આવે છે અને એમનું સારવાર દરમિયાન મોત થયેલ છે.
આખા મામલે રિક્ષા ચાલકે પોતાનો ગુનો છુપાવવા માટે મૃતક નર્મદા બહેનના પુત્રને ખોટી માહિતી આપી અને આ વાત રાજકીય પાર્ટીના કાર્યકરોના કાન સુધી પહોંચતા તેઓએ સરકારને બદનામ કરવાનો કારસો ઘડી નાખ્યો અને સોશિયલ મીડિયા પર પરિવારજનોનું નિવેદન વાયરલ કરાવ્યું, પરંતુ પોલીસની તટસ્થ તપાસમાં સત્ય હકીકત બહાર આવી ગઈ અને રિક્ષા ચાલકની કરતૂતોનો ભાંડો ફૂટતા તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Patan થી અશરફ જત, ન્યૂઝ એટીન ગુજરાતી.